તો આજના દિવસે ખેડૂત મિત્રો, કપાસના ભાવમાં એકાએક મોટો જબર ફેરફાર જોવા મળ્યો છે. તો શું ફેરફાર જોવા મળ્યો છે, સાથે Gujarat ની તમામ માર્કેટિંગ યાર્ડના આજના તાજા કપાસના ભાવ આપણે જોવાના છે. કપાસના ભાવ જોતા પહેલાં ચેનલમાં નવા હો તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને ખેતીવાડીને લગતી તેમજ ખેત પેદાશોના બજાર ભાવ તમને રોજે રોજ મળતા રહેશે. મોરબી તેરસો એંશીથી સોળસો ને બેતાલીસ, ધાંગધ્રા બારસો ત્રીસથી પંદરસો, વિરમગામ બારસો ને અગિયારથી પંદરસો છ્યાસી, ધારી એક હજાર છેતાલીસથી પંદરસો ને પાંચ, હરસોલ પંદરસોથી પંદરસો ને દસ, હળવદ તેરસોથી સોળસો એક, જામજોધપુર તેરસો વીસથી સોળસો ને વીસ, જેતપુર બારસો છેતાલીસથી સોળસો ને એકસઠ, બહુચરાજી બારસો સિત્તેરથી ચૌદસો ને એક, બોટાદ તેરસો પચાસથી સોળસો ને દસ, કડી તેરસોથી સોળસો ને પાંત્રીસ, આંબલિયાસણ પંદરસો સોળથી પંદરસો ને સિત્તેર, સિદ્ધપુર તેરસોથી સોળસો સત્તાવન, રાજકોટ તેર ચૌદસો ને ત્રીસથી સોળસો દસ, પાટણ ચૌદસો એકવીસથી સોળસો ને એકત્રીસ, અમરેલી એક હજાર એંશીથી સોળસો પચાસ, સાવરકુંડલા તેરસો પચાસથી સોળસો એકવીસ, અંજાર ચૌદસો પચીસથી પંદરસો ને ત્રેવીસ, હિંમતનગર પંદરસો ત્રેપનથી સોળસો ને સાત, ચાણસ્મા તેરસો ને પચાસથી પંદરસો ને પંચોતેર, ટીંટોઈ તેરસો પચાસથી પંદરસો ને પાસઠ, વાંકાનેર તેરસોથી પંદરસો ને છત્રીસ, હારીજ તેરસો નેવુંથી ચૌદસો ને પંચાવન, વડાલી ચૌદસો ને વીસથી સોળસો ને અઠ્યાવીસ, કાલાવાડ અગિયારસોથી પંદરસો ને પચાસ, વિસનગર તેરસો બારસો ને ત્રીસથી સોળસો ને સુડતાલીસ, કુકરવાડા બારસો ને પંચોતેરથી સોળસો ને પંદર, ગોઝારિયા બારસો ને સિત્તેરથી સોળસો, વિજાપુર ચૌદસો એકથી સોળસો ને એકાવન, ઉનાવા તેરસો એકાવનથી સોળસો ને અઠ્યાવીસ, બાબરા ચૌદસો પચાસથી સોળસો ને પંચાવન, માણસા તેરસોથી સોળસો ને પાંચ, મહુવા અગિયારસો ને પાંત્રીસથી પંદરસો ને બોતેર, જોટાણા તેરસો એંશીથી પં ચૌદસો ને નેવું તેરસો ને નેવું, થરા તેરસોથી પંદરસો ને તોતેર, શિહોરી બારસોથી પંદરસો ને અગિયાર, જસદણ તેરસોથી પંદરસો ને સોળસો ને પંદર, જામખંભાળિયા ચૌદસો વીસથી પંદરસો ને અઢાર, ભાવનગર બારસો પાસઠથી પંદરસો ને નેવું, જામનગર તેરસો નેવુંથી સોળસો ને દસ, ખેડબ્રહ્મા પંદરસો એકથી સોળસો, ગોંડલ અગિયારસો ને એકથી સોળસો ને એક, દિયોદર તેરસો ને પચાસથી સોળસો ને ચૌદસો ને સાઠ. તો ખેડૂત મિત્રો, આ હતા આજની તારીખના કપાસના ભાવ. કપાસના ભાવમાં મિત્રો આમ જોઈએ તો એક જ માર્કેટિંગ યાર્ડમાં સોળસો સુધી ભાવ જોવા મળી રહ્યા છે, પરંતુ એ ભાવ યોગ્ય કહેવાય નહીં. અત્યારની મોંઘવારી પ્રમાણે ખેડૂતોને બે હજારથી લઈ અને પચીસો રૂપિયા સુધી ભાવ મળવા જોઈએ, તો જ તે ખેડૂતોને કપાસની ખેતી કરવા પાછળ થોડો ઘણો વધારો રહી શકે એવું જોવા મળી રહ્યું છે. અને તમારો મત કોમેન્ટમાં જણાવી દેજો કે અત્યારની મોંઘવારી પ્રમાણે કપાસનો ભાવ ખેડૂતોને મણ દીઠ કેટલો મળવો જોઈએ.
અને તમામ ખેડૂત મિત્રો એકમત રાખી અને ભાવ અંગે સરકાર સમક્ષ રજૂઆત કરવા કરે, જેથી કરીને ભાવમાં થોડો ઘણો સુધારો પણ આવી શકે છે. તો વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને વિડીયોની લિંક શેર કરજો.